આજે ચોવીસમી નવેમ્બર બે હજાર ચોવીસ રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હો રસિયા મેં તો શરણ તિહારી, નિજ જન જાની સંભારોગે પ્રીતમ, પ્રેમ સખી નિત જાઉં બલિહારી, હો રસિયા મેં તો શરણ તિહારી. આ પદની છેલ્લી પંક્તિ, જેમાં પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીની હૃદયની ભાવના અને સંકલ્પ અભિવ્યક્ત થાય છે. પોતાના પ્રિયતમ, પોતાના ઈષ્ટ અને ઉપાસ્ય દેવ સહજાનંદ સ્વામી મહારાજના ચરણ કમળમાં બે હાથ જોડી મસ્તક નમાવી હૃદયના ઉદ્ગારો ઉચ્ચારે છે. નિજજન જાની સંભાલોગે પ્રીતમ. મહારાજ, તમે મને પોતાનો માનજો અને પોતાનો માની અને મને સંભાળજો. આપણને પણ ઈચ્છા રહ્યા કરે કે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ આપણને સંભાળે. ક્યારે? હારતોરામાં, વીઆઈપી પાસ આપવામાં, મોહનથાળ, પેંડા, બરફી કે પૂરણપુરીનો પ્રસાદ આપવામાં સંભાળે? આપણને સંભાળે ક્યારે સંભાળે? આપણી ભક્તિને સંભાળે, આપણા ભાવને સંભાળે, આપણી નિષ્ઠાને સંભાળે, આપણા નિયમ ધર્મની દ્રઢતાને સંભાળે, આપણી સેવા અને સમર્પણને સંભાળે. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત પોતાના પ્રવચનમાં જાહેરમાં સારિંગ ગામના મનુભાઈને યાદ કરતા.
કે આપણે સૌ તો દસમો વીસમો ભાગ કાઢીને ઠાકોરજીને ધર્માદા પેટે અર્પણ કરીએ, પરંતુ સારિંગના મનુભાઈ પોતાની આવકનો પચાસ ટકો ધર્માદો અટલાદરા મંદિરમાં અર્પણ કરે. અને આટલી સમર્પણની સેવા હોવા છતાં પણ એમણે ક્યારેય પણ વીઆઈપી ઉતારા કે આગળ બેસવું કે વીઆઈપી પાસ મળે અને વીઆઈપી ભોજનશાળામાં જમવાનું મળે એવો આગ્રહ તો નથી કર્યો, સંકલ્પ સુદ્ધા નથી કર્યો. અટલાદરા જન્માષ્ટમીનો સમયો હોય, વસંત પંચમીનો સમયો હોય તો થેલીમાં બે જોડી કપડાં લઈને પોતે આવે. જ્યાં આગળ જનરલ ટોયલેટ બાથરૂમ હોય ત્યાં સ્નાન કરી લે, સભા મંડપમાં પૂજા કરી લે, પાગરણ લેવા માટે, બિસ્તરા લેવા માટે, ગાદલા ગોદડા કે ઓશિકા લેવા માટે ન જાય, પરંતુ રાતના સમયમાં સભાની સમાપ્તિ થયા પછી સભા મંડપમાં બુંગણ પાથરું હોય ત્યાં આગળ પોતાના માથા નીચે ઓશિકા તરીકે પોતે થેલી હોય એને રાખીને સૂઈ જતા. એમણે ક્યારેય પણ ક્યારેય પણ કોઈ જાતની ઉતારા, પાગરણ, જમવાની વ્યવસ્થાની કોઈ ફરિયાદ કરી જ નથી. આને સંભાર્યા કહેવાય. ઘણા એવા પણ મહાપુરુષો આ સત્સંગની અંદર તમને જોવા મળે કે એ સભામાં દાખલ થાય એ પહેલાં પ્રમુખ સ્વામી કે મહંત સ્વામી મહારાજને હૃદયના ધબકારા વધી જાય. આ સભા હકડે ઠઠ ભરાઈને બેઠી છે અને આ માની માણસ આવે છે, એને બેસાડવા ક્યાં? એની ઉતારાની ચિંતા થાય, જમાડવાની ચિંતા થાય, એના પાગરણની ચિંતા થાય, એને રાખ રખાવટની પ્રમુખ સ્વામી મહારાજની ચિંતા થાય. એને પણ પ્રમુખ સ્વામીએ યાદ કર્યો કહેવાય. અને સારિંગના મનુભાઈને પ્રમુખ સ્વામી મહારાજ યાદ કરે એને પણ યાદ કર્યા કહેવાય. બંનેમાં જમીન આસમાનનો તફાવત. મહારાજને એવી પ્રાર્થના પ્રેમાનંદ સ્વામી કરી રહ્યા છે કે તમે મને પોતાનો માનો એવી મારી ભક્તિ થાય, એવી મારી સમજણ થાય, એવી મારી સેવા થાય, એવી મારી નિષ્ઠા થાય અને એવી પ્રકારના નિયમ ધર્મની દ્રઢતા થાય. મને આપનામાં, આપની ક્રિયામાં, આપના આદેશમાં ક્યારેય પણ શંકા કુશંકા ન થાય, મનુષ્ય ભાવ ન આવે.
આપ મને ક્યારે યાદ કરશો? આપ મને પોતાનું ક્યારે માનશો? કે જ્યારે હું આપના સિદ્ધાંત પ્રમાણે, આપના રસ, રુચિ અને અભિપ્રાય પ્રમાણે વર્તીશ ત્યારે. આપણને સૌને આશા અપેક્ષા રહ્યા કરે કે મહંત સ્વામી આપણને યાદ કરે, ભગવાન સ્વામિનારાયણ આપણને યાદ કરે, સદગુરુ સંતો આપણને યાદ કરે. ક્યારે કરે? આપણે પૈસાવાળા હોઈએ, સત્તાવાળા હોઈએ, સંપત્તિને બંગલાવાળા હોઈએ તો યાદ કરે? યાદ કરે આપણને સાચવવા માટે, આપણી રાખ રખાવટ કરવા માટે. પરંતુ આપણી આધ્યાત્મિક અને આધ્યાત્મિક ગુણોને જ્યારે યાદ કરે ત્યારે સમજવો કે પ્રમુખ સ્વામીએ આપણને પોતાના માન્યા છે, પોતાના ગણ્યા છે. ભગવાન તો એટલા દયાળુ છે, કૃપાળુ છે. મધ્યનું પિસ્તાળીસમું વચનામૃત વાંચો, મહારાજના શબ્દોને યાદ કરો. મહારાજે કહ્યું, જેટલા કોઈ મારા કહેવાયા છો, થયા નથી. જેટલા કોઈ મારા કહેવાયા છો એમાં મારે તલમાત્ર કસર રહેવા દેવી નથી. આપણે નથી થયા તો પણ ભગવાન તો એટલા દયાળુ છે, આપણને પોતાના માને છે. એ આપણને પોતાના માને, પણ આપણે પોતે એમના થયા છીએ ખરા? હાથ જોડીને આપણે કહી તો નાખીએ, મહારાજ તમે અમણા અને અમે તમણા. ખરેખર આપણે એમના થયા છીએ? આપણે દેહના થયા, બૈરા છોકરાના થયા, પરિવારના સગા સંબંધીના થયા, પણ આપણે ભગવાન અને સંતના નથી થયા. ભગવાન અને સંતના થવા માટે પહેલાં પહેલું આપણી ઉપાસના પાકી હોવી જોઈએ. જેની આપણે માળા, પૂજા, ભજન, ભક્તિ કરીએ છીએ, ગળામાં કંઠી પહેરી છીએ, એ સહજાનંદ સ્વામી મહારાજને સર્વોપરી માનો, સર્વ અવતારના અવતારી માનો, સર્વ કારણના કારણ માનો, સર્વોપરી માનો, પરબ્રહ્મ માનો, પરમાત્મા માનો, પુરુષોત્તમ માનો. અને એ સહજાનંદ સ્વામી મહારાજ અનંત કોટી બ્રહ્માંડોના એકમાત્ર એકમાત્ર કર્તા હર્તા છે.
એમની મરજી વગર સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. આવી સમજણની દ્રઢતા થાય. એ ભગવાન સહજાનંદ સ્વામી સદા સાકાર, દિવ્ય, અલૌકિક, સર્વજ્ઞ, અંતર્યામી પરબ્રહ્મ તત્વ છે. એ જ્ઞાનની, ઉપાસનાની, સમજણની દ્રઢતા થાય અને એ સહજાનંદ સ્વામી મહારાજ પુરુષોત્તમ નારાયણ વર્તમાન સમયમાં પ્રમુખ સ્વામી, મહંત સ્વામી અને યોગી બાપા દ્વારા મને પ્રત્યક્ષ અને પ્રગટ મળ્યા છે. એમાં પ્રતીતિ આવે ત્યાર પછી ભગવાન સંત આપણને પોતાના માને. પ્રતીતિ માટેના આશીર્વાદ મહંત સ્વામી મહારાજે હસ્તલિખિત પત્રમાં આ વર્ષે નૂતન વર્ષના આશીર્વાદ આપ્યા છે. પ્રાપ્તિ થઈ છે, એમાં પ્રતીતિ લાવીએ. એમાં ક્યારેય પણ મનુષ્ય ભાવ ન આવે, શંકા કુશંકા ન થાય, તર્ક વિતર્ક ન થાય. એનો વિચાર કરીએ, એની દ્રઢતા કરીએ, એમાં વધારો કરવાની જરૂર છે. એવા આશીર્વાદ આપણને મહંત સ્વામી મહારાજે નવા વર્ષના કાળમાં આપ્યા છે. પ્રેમાનંદ સ્વામી આ પ્રકારના દ્રષ્ટિકોણથી મહારાજના ચરણ કમળમાં પ્રાર્થના કરે છે. નિજ જન જાની સંભારો કે પ્રીતમ, નિજ જન જાની સંભારો કે પ્રીતમ, પ્રેમ સખી નિત્ય જાઉં બલિહારી, પ્રેમ સખી નિત્ય જાઉં બલિહારી, ઓ રસિયા મેં તો શરણ તિહારી, ઓ રસિયા મેં તો શરણ તિહારી. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પીડી શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.